Kabrau Mogal ધામના મહંતની દીકરીને ભગાડનાર બદમાશ om ડાભીનું કાળું સત્ય આવ્યું સામે. દુબઈથી ચલાવી રહ્યો હતો આખું નેટવર્ક. નજીકના લોકો જે om ડાભીને સાવ નજીકથી જાણે છે તેઓએ કર્યો ખુલાસો. મિત્રો, તમે પણ આ વ્યક્તિનું સત્ય જાણવા માગો છો ને કે કોણ છે આ વ્યક્તિ, કેવી રીતે દુબઈથી બધું કંટ્રોલ કરી રહ્યો હતો અને દરરોજ કેટલા રૂપિયા કમાઈ રહ્યો હતો? સાથે અમે તમને એ પણ જણાવીશું કે આ વ્યક્તિનું બાપુની દીકરી સાથે સેટિંગ કેવી રીતે થયું અને કેવી રીતે તેઓએ લગ્ન કર્યા. મિત્રો, તમને ઘણું બધું જાણવા મળશે, તેથી ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, om ડાભી છેલ્લા 4-5 વર્ષથી બુકીનું કામ કરી રહ્યો છે. દુબઈના એક વ્યક્તિના ઇશારા પર કચ્છના લોકોને રમત રમાડવા માટે તેઓ પ્રેરિત કરે છે. પરંતુ હવે સવાલ એ થાય છે કે એવી તો તે કઈ એપ યુઝ કરે છે અથવા તો એવું તે કેવું ગ્રુપ ચલાવે છે કે હજુ સુધી કચ્છ ભુજ પોલીસ કે અન્ય જિલ્લાની પોલીસ તેઓને રંગે હાથે પકડી શકી નથી. મિત્રો, સૂત્રો પાસેથી જે માહિતી મળી રહી છે તે પ્રમાણે om ડાભી છેલ્લા કેટલાય વર્ષોથી સક્રિય હોવાનું કારણ એ છે કે લોકોને રમત રમાડવા માટે સીધો સંપર્ક om ડાભી કરતો હતો. કહેવાનો મતલબ એ છે કે om ડાભીનું એક પ્રકરણ ચાલતું હતું જે કચ્છની અંદર દરેક શહેરોની અંદર દરેક તાલુકાઓની અંદર આખે આખું ગ્રુપ ફેલાયેલું હતું અને એ ગ્રુપ થકી તેમના જે માણસો છે તે સીધો સંપર્ક om ડાભી સુધી કરાવતા હતા અને om ડાભી આખે આખું ગ્રુપ દુબઈથી ચલાવતો હતો. દુબઈમાં તેનો એક મિત્ર છે જે આખી રમત હેન્ડલ કરતો હતો એવું સૂત્રો દ્વારા જાણવા મળ્યું હતું. om ડાભી છેલ્લા ત્રણેક વર્ષથી આ ધંધા સાથે જોડાયેલો હતો. જો કે તેના પહેલાંથી અવારનવાર kabrau dham દર્શન માટે જતો હતો અને કહેવાય છે કે તે બાપુનો ખાસ નજીકના જે લોકો છે તેમાંનો એક વ્યક્તિ હતો. બાપુએ ક્યારેય આ વ્યક્તિ પર શંકા નથી કરી હોય કે આ વ્યક્તિ મારી દીકરીને પ્રેમજાળમાં ફસાવશે અને લગ્ન પણ કરી લેશે. પરંતુ એક દિવસ તે 25મી નવેમ્બરે આવે છે અને એ જ દિવસે બાપુની દીકરીને લઈને આ om ડાભી ત્યાંથી ફરાર થઈ જાય છે. આ પછી શું થાય છે ચાલો આપણે જાણીએ. અત્યાર સુધી આ મામલામાં એવું લાગતું હતું કે ભુજનો બુકી યુવાન om ડાભી દરજી બાપુની દીકરીને બળજબરીથી ઉઠાવી ગયો છે, પરંતુ જે રીતે બંનેના લગ્ન ફોટા અને મેરેજ સર્ટિફિકેટના ફોટા વાયરલ થઈ રહ્યા છે તેના ઉપરથી એમ લાગે છે કે દીકરી તેની મરજીથી ઘર છોડીને બુકી સાથે જતી રહી હતી. ઉલ્લેખનીય છે કે ભચાઉ પોલીસ મથકમાં દાખલ થયેલી ગુમ નોંધને પગલે પોલીસે ટેકનિકલ સર્વેસને આધારે બંનેને 5 દિવસે વલસાડ જિલ્લામાંથી ઝડપી લેવામાં આવ્યા હતા. ભચાઉ પોલીસની એક ટીમ બંનેને લેવા માટે શુક્રવારે વલસાડ જવા માટે નીકળી હતી. જો કે લાખો લોકોના આસ્થા સમા પવિત્ર ધામમાં દર્શનના નામે 3 વર્ષથી કબરાઉ આવતા બદમાશ બુકીના આ નિંદનીય કૃત્યથી શ્રદ્ધાળુઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.